આમોદ શાહ એન એન એમ સી ચામડિયા હાઈસ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય. હજારોની સંખ્યામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવા દ્રશ્યો આમોદનગરમાં જોવા મળ્યા. ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે મસ્ત મોટા મચ્છરોના પણ ગંદા પાણીમાં ઉપદ્રવ જોવા મળ્યા. આમોદનગરના નાક સમાન વિસ્તાર ચાર રસ્તાથી તિલક મેદાન, જ્યાં મુખ્ય બજાર અને સ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચામડિયા સ્કૂલના પ્રિન્સિપલ મીડિયા સમક્ષ આવી નગરપાલિકાને સાફ સફાઈ રાખવા માટે અપીલ કરી છે. આમોદનગરમાં ઠેર ઠેર વોર્ડ નંબર એક હોય કે બે હોય કે પાંચ હોય, જ્યાં બાળકોને સ્કૂલની આગળ પાછળ જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય. સ્વચ્છતા મિશન અભિયાનના આમોદમાં મોટાભાગની સ્કૂલ આગળ જ ફિયાસ્કો જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ ઉપર જ ગંદકીનું સામ્રાજ્ય જોતા આરોગ્ય માટે ગંભીર મોટો ખતરો ઊભો કરતા હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ છે. તાત્કાલિક આમોદ નગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોકમાંગ ઉઠવા પામી છે. અનેકવાર સમાચાર પ્રકાશિત કરવામાં આવે છે, છતાંય આમોદ નગરપાલિકાના પેટનું પાણી હલતું કેમ નથી? જાડી ચામડી ધરાવતું તંત્ર ક્યારે નિંદ્રામાંથી જાગશે તે તો હવે આવનાર સમય જ નક્કી કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે શું આમોદ નગરપાલિકામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટ ફાળવણી કરવામાં નહીં આવતી હોય કે પછી જાડી ચામડી ધરાવતું તંત્ર કુંભ નિંદ્રામાં છે? અધિકારી પદાધિકારી આમોદનગરના જાહેર માર્ગો ઉપર નીકળી એકવાર તમામ વિસ્તારને વિઝિટ કરે અને નગરમાં ખાડાઓનું સામ્રાજ્ય અને ગંદકીનું સામ્રાજ્ય છે જે બાબતે ચકાસણી કરી તેનું યોગ્ય નિરાકરણ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
અ, ગઢવી વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવી.
શું કહેશો આ ગંદકીને લઈને?
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, સમ- તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું. પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.